સુરતના યાર્ન વેપારી સંજય પડશાલા પર જીવલેણ હુમલો કરાવનારા મુખ્ય સૂત્રધાર ભૂપત ધડુક અને સોપારી લેનાર રવિ પિતાંબર પ્રધાનની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ભૂપત ધડુકે પોતાની પત્ની અને ફરિયાદી સંજય પડશાલા વચ્ચે અનૈતિક સંબંધ હોવાની શંકાને લીધે હત્યાનું કાવતરું રચ્યું હતું. ભૂપતે પોતાના ધંધાકીય ભાગીદાર હરેશ ગજેરાને સંજયની હત્યા કરવા માટે 25 લાખની સોપારી આપી હતી. અગાઉ હરેશે પોતાની ઓળખાણના ઓટો ચાલક રવિ પિતાંબર પ્રધાનને રૂપિયા 20 લાખની સોપારી આપીને જવાબદારી સોંપી હતી. વધુમાં રવિએ પણ ત્રીજા ઈસમને કામ સોંપ્યું હતું. આમ એક પછી એક ત્રણ લોકો સુધી આ સોપારી ટ્રાન્સફર થઈ હતી. આ ઘટના 23મી મે 2025ના રોજ સવારે 10 વાગ્યે બની હતી, જ્યારે ઇલેક્ટ્રિક મોપેડ પર સવાર સંજય પડશાલા યોગી ચોક વિસ્તારમાંથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે અંજની નંદન પ્રોજેક્ટની સામે આવેલ બાંધકામ સાઇટ પાસે ખાડી બ્રિજ પર જતા સમયે અજાણ્યા શખ્સે પાછળથી આવી પીઠના જમણા ભાગે ફાયરિંગ કર્યું હતું. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલા સંજયને તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયો હતો. ફાયરિંગની ઘટના બાબતે ફરિયાદ નોંધાતા પોલીસે આ ઘટનાને ગંભીરતાથી લઈ તાત્કાલિક તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસમાં ખુલાસો થયો કે કાવતરાનો સૂત્રધાર હરેશ ગજેરા છે, જેની અટક કરીને કડક પૂછપરછ કરતા ભૂપત ધડુકનું નામ ખુલ્યું હતું. ભૂપત અને હરેશ ગજેરા વરાછા આ બંને ટેક્સટાઇલ બિઝનેસ સાથે સંકળાયેલા છે. ધરપકડ દરમિયાન બંને તેમની ભૂમિકા સ્વીકારી હતી. આ દરમિયાન આરોપીઓએ પોતાના ગુનાની કબૂલાત કરતા પોલીસને એક બાદ એક આરોપીઓ સુધી પહોંચવાની કડીઓ મળતી ગઈ, જેમાં આગળ તપાસમાં સોપારી લઈ અંતિમ હુમલો કરાવનાર 43 વર્ષીય રવિન્દ્ર ઉર્ફે રવિ પિતાંબર પ્રધાનનું નામ બહાર આવતા પોલીસની ટીમ મહારાષ્ટ્ર જલગાંવ જવા રવાના થઈ હતી. ટેકનિકલ સોર્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે રવિને તેના ગામ સાવડેમાંથી ઝડપી પાડી સુરત લાવવામાં આવ્યો હતો. હવે રવિએ કોને સોપારી આપી તે અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે.
જી સર.
સર, આરોપી ઝડપાયા છે, શું છે વિગત?
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડાક દિવસ પહેલાં હત્યાના પ્રયાસનો એક બનાવ બન્યો હતો, જેમાં ભોગ બનનાર છે એને ગોળી વાગી હતી. આ ઘટનામાં શરૂઆતમાં પોલીસે હરેશ ગજેરા નામના એક વ્યક્તિની ધરપકડ કરી હતી. ત્યારબાદ અમે વધુ ઊંડાણમાં ઉતર્યા હતા ત્યારે ખ્યાલ આવ્યો હતો કે જે હરેશ ગજેરા છે એને એના મિત્ર ભૂપત ધડુકે સોપારી આપી હતી. ભૂપત ધડુકે આ સોપારી જે ભોગ બનનાર છે સંજય પડસાળા એને પતાવી દેવા માટે આપી હતી. આ બાબતને લઈ અને એને આ આખી કામગીરી કરી હતી, જેમાં એને 25 લાખ રૂપિયા આપવામાં આવ્યા હતા. એમાંથી એણે 5 લાખ પોતાની પાસે રાખ્યા હતા અને બીજા 20 લાખ એણે રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાન નામના એક વ્યક્તિને આપ્યા હતા. ત્યારબાદ પોલીસે આ બંને વ્યક્તિ ભૂપત ધડુક અને રવિન્દ્ર ઉર્ફે રવિ પ્રધાનને ધરપકડ કરી છે. એમની પાસેથી 5 મોબાઈલ પણ મળ્યા છે. હજી એની પાસે કોઈ એમાઉન્ટ છે કે નહીં એની રિકવરીની અત્યારે પ્રક્રિયા જારી છે. પોલીસ હજી પણ ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે, કેમ કે આમાં જે મેઇન ફાયરર છે એને હજી પોલીસ શોધી રહી છે. એટલે ભૂપતે હરેશ ગજેરાને પૈસા આપ્યા અને હરેશ ગજેરાએ આ આખી સોપારીની કામગીરી એણે રવિન્દ્રને આપી હતી. હવે રવિન્દ્રએ ફર્ધર કોને આપી હતી એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, કેટલા રૂપિયા રવિને આપ્યા હતા?
ભૂપતે 25 લાખ આપ્યા હતા હરેશ ગજેરાને અને હરેશ ગજેરાએ 5 લાખ પોતાની પાસે રાખી અને 20 લાખ આપી દીધા હતા. પરંતુ 20એ 20 લાખ હજી સુધી હરીશ પાસે, સોરી, રવિન્દ્ર પાસેથી રિકવર નથી થયા, એટલે અત્યારે એની પ્રક્રિયા ચાલુ છે અને એણે અન્ય જે આરોપી છે ફાયરર, એને કેટલા રૂપિયા આપ્યા હતા એની તપાસ અત્યારે ચાલુ છે.
સર, રવિન્દ્રએ કેટલા રૂપિયામાં સોપારી આપી હતી?
એની તપાસ અત્યારે ચાલુ છે, કેમ કે રવિન્દ્ર પાસે 20 લાખ રૂપિયા હતા, એમાંથી એણે કે પોતાનો એક મોબાઈલ પણ લીધો હતો અને થોડા ઘણા ખર્ચા કર્યો છે. હજી થોડીક એમાઉન્ટ એની પાસે હોવાનું જણાય છે. ત્યારે બાકી રહેલી જે પણ એમાઉન્ટ હશે એ અન્ય જે ફાયરર છે અથવા અન્ય કોઈ વ્યક્તિ કે જેને ફર્ધર સોપારી એણે આપી હતી એને આપ્યા હોવાનું અત્યારે અમને અનુમાન છે.